આંબા કલમની અંદર સારું ફ્લાવરિંગ આવે અને ફૂગ જીવાત ન લાગે એ માટે આપણે સ્પ્રે કરવો જોઈએ. પણ ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે અહીં જે પણ આંબા કલમ છે ત્યાં ફ્લાવરિંગ તો આવે છે, પણ સાથે ફૂગનો પણ પ્રોબ્લેમ છે, કારણ કે જે પણ આંબા કલમના પાન છે એના પર ફંગીસાઇડનો એટેક છે. તો આપણે એવો સ્પ્રે લેવો જોઈએ કે જેનાથી ફ્લાવરિંગ પણ સારું આવે, ફૂગ જીવાત પણ આંબા કલમને ન લાગે. તો એ માટે આપણે બસો લીટર પાણીની અંદર ઝીરો બાવન ચોત્રીસ પાંચસો ગ્રામ, સ્પાઇન ચારસો એમએલ, કાર્બેન્ડાઇઝિંગ મેન્કોઝેબ અઢીસો ગ્રામ, થિયોમેથોક્ઝોમ એકસો પચાસ ગ્રામ લઈ અને આપણે સ્પ્રે કરવો જોઈએ. આ સ્પ્રે કરવાથી ઝાડ પર ફંગીસાઇડ અને ઇન્સેક્ટિસાઇડ જીવાત પણ લાગશે નહીં, તે ઉપરાંત મધ્યો હોય એ પણ દૂર થશે અને ફ્લાવરિંગ પણ વધશે.